નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સ્ત્રીઓ રુદ્રાક્ષ પહેરતા પહેલા કાન ખોલીને સાંભળી લેજો. શું તમે જાણો છો કે ભગવાન શંકરના પ્રિય રુદ્રાક્ષને ખોટી રીતે પહેરવામાં આવે છે તો એ શિવકૃપાને નહીં પણ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે? એવી ભૂલો જે સામાન્ય જણાય છે પણ તેને કારણે શરીર પર રોગના પ્રભાવો વધી શકે છે, મન અસ્વસ્થ થઈ શકે છે, વ્યવસાય ધંધામાં અચાનક હાનિ થઈ શકે છે અને ઘરમાં નકારાત્મકતા ઘૂસી શકે છે. એ જ રુદ્રાક્ષ જો યોગ્ય શાસ્ત્રોક્ત રીતથી ધારણ કરવામાં આવે તો એ તમારા જીવનમાં એવા ચમત્કાર કરાવી શકે છે જેને તમે આજે કલ્પના પણ ન કરી શકો. શું તમે જાણો છો કે રુદ્રાક્ષ પહેરતી વખતે શું બોલવું જોઈએ, કયા દિવસે પહેરવો શ્રેષ્ઠ ગણાય છે અને શું એ એવી કોઈ રીત છે જે શરીરમાં આત્મિક ઉર્જા અને રોગપ્રતિકારક શક્તિ એકસાથે ઊભી કરે? શિવ મહાપુરાણ, સ્કંદ પુરાણ અને પદ્યપુરાણમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રુદ્રાક્ષ માત્ર ગળામાં પહેરવાની વસ્તુ નથી, તે એક જીવંત ઉર્જા છે. શિવજીના અંશથી ઉદ્ભવેલી એવી દિવ્ય શક્તિ છે જે જીવનમાં ચમત્કારિક ફેરફાર લાવી શકે છે. આજે અમે તમારી સાથે શાસ્ત્રોમાંથી લીધી માહિતી અને ઋષિમુનિઓના ઉપદેશ પર આધારિત એવી 7 શ્રેષ્ઠ રીતો શેર કરવા જઈ રહ્યા છીએ, જે મુજબ જો તમે રુદ્રાક્ષને ધારણ કરો છો તો એ માત્ર તમારું નસીબ જ બદલી નાખે એટલું જ નહીં, પણ તમારા આત્મા અને શરીર વચ્ચેનો સારો સંતુલન બનાવે છે, ધંધામાં વૃદ્ધિ કરાવે છે, ઘરમાં શાંતિ અને સંતાન સુખ આપે છે અને મનમાં અજોડ એકાગ્રતા ઉપજાવે. તો આજે અમે તમને એ જણાવવાના છીએ કે રુદ્રાક્ષ ક્યારે પહેરવો જોઈએ, કેવી રીતે પહેરવો, કઈ દિશામાં ધારણ કરવો, કઈ પદ્ધતિથી તેને અભિષેક કરવો અને કઈ ભૂલો છે જે તમારું સર્વનાશ પણ કરી શકે છે. જો મિત્રો તમે સાચા શિવભક્ત હોય તો આ વિડીયો તમારા માટે એક આધ્યાત્મિક દ્રષ્ટિનો કિલ્લો સાબિત થશે, કારણ કે આજથી તમારા જીવનમાં રુદ્રાક્ષ માત્ર આભૂષણ નહીં પણ આશીર્વાદ બની રહે એવી પદ્ધતિ અમે સમજાવવા જઈ રહ્યા છીએ. વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. રુદ્રાક્ષની ભૂલ તમારું જીવન ઊંધું પાડી શકે છે અને એક સાચી રીત તમારું ભાગ્ય બેફામ ગતિએ ચમકાવી શકે છે. રુદ્રાક્ષ ધારણ કરવાનો યોગ્ય સમય અને દિશા. મિત્રો, શાસ્ત્રોક્ત રીતે રુદ્રાક્ષ એ માત્ર એક પવિત્ર વાસ્તવિકતા નહીં પણ શિવજીના તત્વનું જીવંત પ્રતીક છે. તેને ધારણ કરવાનો સમય અને દિશા બંનેમાં ખૂબ જ ગૂઢ રહસ્ય છે. શાસ્ત્રો કહે છે, જેમ દૂધ પીવામાં પણ સમય હોય છે તેમ રુદ્રાક્ષ પણ સમય જોઈને જ ધારણ કરવો જોઈએ.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા સદાય તમારા પર બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સર્વશ્રેષ્ઠ સમય જ્યારે રુદ્રાક્ષ પહેરો તો તેનો લાભ અનેક ગણો વધી જાય છે. શ્રાવણ માસના દરેક સોમવાર શ્રાવણ માસ શિવજી માટે ખૂબ જ પ્રિય છે. આ માસમાં શિવતત્વ પૃથ્વી પર વિશેષ રીતે સક્રિય રહે છે. એટલેથી જ જો તમે શ્રાવણ માસના સોમવારે રુદ્રાક્ષ પહેરો છો તો એ માત્ર શરીરમાં ઉર્જા ભરે છે, પરંતુ મન, વાણી અને કર્મ ત્રણેયમાં પવિત્રતા લાવે છે. ખાસ કરીને સવારે સ્નાન કર્યા પછી શાંત ચિત્તે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરીને ગંગાજળ અને દૂધથી રુદ્રાક્ષને શુદ્ધ કરીને પહેરવો જોઈએ. મહાશિવરાત્રિનો પાવન દિવસ. મહાશિવરાત્રિ એ રુદ્રત્વના જાગૃત થવાનો દિવસ છે. આ દિવસે કરેલું કોઈ પણ શિવતત્વથી જોડાયેલ કર્મ એ અનેક ગણું ફળ આપે છે. રુદ્રાક્ષને શિવલિંગ પર ચડાવી ફરીથી ધારણ કરવાથી જીવનમાં તીવ્ર શ્રદ્ધા, શક્તિ અને શાંતિ પ્રવેશ કરે છે. પૂર્ણિમા અને અમાવસ્યા. પૂનમ એ પ્રકાશનું પ્રતીક છે અને અમાવસ્યા એ અંધકારનું. આ બંને તિથિઓ તત્વો બદલવાની ક્ષમતા ધરાવે છે. આ દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાથી તે શરીરમાં સંતુલન લાવે છે. ભૌતિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે રુદ્રાક્ષ ધારણ કરતા પહેલાં ઘરમાં ધૂપ દીપ કરીને ઘર શાંતિનું વાતાવરણ બનાવવું જોઈએ. પ્રદોષ વ્રતનો દિવસ. દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષના તિથિએ આવતો પ્રદોષ વ્રત પણ ખૂબ જ પાવન માનવામાં આવે છે. આ દિવસે રુદ્રાક્ષને દૂધમાં ભૂંજી પાણીથી ધોઈ શિવલિંગ પર ચડાવ્યા પછી તેને ધારણ કરી શકાય છે. એ તમારા પાપો દૂર કરે છે અને જીવનમાં અચાનક લાભ આપે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા તમારા પર બની રહે તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. દિશાનું પણ મહત્ત્વ ખૂબ જ છે. જ્યારે તમે રુદ્રાક્ષ પહેરો છો ત્યારે તમારા શરીર અને મન બંનેમાં શક્તિ પ્રવેશ કરતી હોય છે, એટલે દિશા ખોટી હોય તો તેનું પરિણામ કમજોર થઈ શકે છે. શાસ્ત્રો કહે છે કે પૂર્વ દિશા પ્રકાશ અને નવા ઉગમનું પ્રતીક છે. પૂર્વ દિશા તરફ મુખ રાખીને શિવજીનું સ્મરણ અને ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરીને રુદ્રાક્ષ ધારણ કરશો તો રુદ્રાક્ષમાં રહેલી પ્રાણશક્તિ સક્રિય બને છે. ધ્યાન રાખો કે એ સમયે તમારા શરીર પર સફેદ કે લાઇટ કલરના કપડાં પહેરેલા હોય, ઘરમાં શાંતિ હોવી જોઈએ. ટીવી, મોબાઈલ બંધ રાખી એકાગ્ર ચિત્તથી ધારણ કરશો. રુદ્રાક્ષ ધારણ કરવાના આ દિવસો અને દિશા એ માત્ર શારીરિક ઉર્જા જ નહીં પણ આત્માની તીવ્ર જાગૃતિ તરફ એક મોટો પગથિયું બની શકે છે.
જો તમે શ્રદ્ધા અને શક્તોરિત રીતે અનુસરો. પહેલાં શુદ્ધિકરણ કરાવવું શા માટે અવશ્ય છે? રુદ્રાક્ષ ફક્ત એક આભૂષણ નથી, એ એક જીવંત ઉર્જા છે, એક શક્તિશાળી તત્વ છે જે શિવજીના અવયવથી નીકળેલા આંસુઓમાંથી ઉત્પન્ન થયું છે. અને એવી તીવ્ર ઉર્જા ધરાવતી વસ્તુને તમે સીધા શરીર સાથે જોડો છો, એવું નહીં થાય. જ્યારે પણ તમે નવો રુદ્રાક્ષ ખરીદો તો સૌથી પહેલાં તેનું શુદ્ધિકરણ કરવું અત્યંત આવશ્યક છે. એના પર પહેલાંના લોકોએ સ્પર્શ કર્યો હોઈ શકે, પેકિંગ દરમિયાન તેની તત્વશક્તિ નિષ્ક્રિય થઈ ગઈ હોઈ શકે છે. તેથી પહેલાં તેને પવિત્ર દૂધ અને ગંગાજળમાં પલાળી દો. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તુલસી નાખેલું પાણી પણ ચલાવી શકાય. પછી તેના પર લાલ ચંદન લગાવો. લાલ ચંદન શિવનો પ્રિય ચંદન છે. આ થતી વખતે ઓમ નમઃ શિવાયના જાપ સાથે તેનો મંત્ર શક્તિને સક્રિય કરો. એ રુદ્રાક્ષને શિવલિંગ પર ચડાવો. શિવલિંગ એટલે ઉર્જાનું શાશ્વત કેન્દ્ર. જ્યારે રુદ્રાક્ષ તેમાં વિલીન થાય છે ત્યારે તેમાં ફરીથી જીવનશક્તિ પ્રવાહિત થાય છે. પછી એ રુદ્રાક્ષને પાછો લઈ પોતાના મસ્તક પર સ્પર્શ કરાવો. આનાથી શક્તિ તમારા ત્રીજું નેત્ર સાથે જોડાઈ જાય છે. હવે એને ગળામાં પહેરવા માટે તૈયાર કરો, કારણ કે એ રુદ્રાક્ષ ફક્ત ધારણ કરો એવી ચીજ રહી નથી. હવે એ તમારા માટે એક આત્મીય રક્ષા કવચ બની ગયું છે. રુદ્રાક્ષ કઈ બાજુ પહેરવું? પુરુષ અને સ્ત્રીઓ માટે અલગ નિયમો છે. રુદ્રાક્ષ ધારણ કરવાનો પણ ધર્મશાસ્ત્રમાં એક વિધિ છે. માત્ર પહેરવાનું નહીં, કેવી રીતે, કઈ બાજુ અને ક્યાં પહેરવું એ બધું જ મહત્ત્વ ધરાવે છે. પુરુષો માટે શિવતત્વના અનુયાયી તરીકે પુરુષોએ જમણા હાથમાં રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. શાસ્ત્ર અનુસાર પુરુષોમાં જમણો ભાગ સૂર્યતત્વ તરીકે ગણાય છે. જો તમે રુદ્રાક્ષના દાણાનું કંગન પહેરતા હોય તો જમણા હાથમાં પહેરો અને ગળામાં પહેરતા હોય તો એમ પણ ચાલે, પણ તમે ધારણ સમયે મંત્રોચ્ચાર સાથે કરો. સ્ત્રીઓ માટે સ્ત્રીઓનું તત્વ ચંદ્ર તત્વ એટલે કે શીતળ ધારણ શક્તિ ધરાવતું હોય છે. તેથી સ્ત્રીઓએ ડાબા હાથમાં રુદ્રાક્ષ ધારણ કરવો વધારે યોગ્ય ગણાય છે. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે સ્ત્રીઓએ રજોભાવના દિવસોમાં એટલે કે માસિક ધર્મકાળ દરમિયાન રુદ્રાક્ષ ઉતારી દેવો જોઈએ. એ દિવસે શારીરિક અને માનસિક રીતે વિચિત્ર ઉર્જા સાથે જોડાયેલા હોય છે અને એ તબક્કે રુદ્રાક્ષ ધારણ કરવાથી તેના પાવર ખોટી દિશામાં જાય છે. કેટલાય પુરાણોમાં ઉલ્લેખ છે કે સ્ત્રીઓ માટે ગળામાં ધારી શકાય તેવી ચેન સ્વરૂપે રુદ્રાક્ષ શ્રેષ્ઠ ગણાય છે, જેમાં 5 મુકુંડવાળો રુદ્રાક્ષ હોય તો તત્વ વધુ સક્રિય રહે છે. જો તમે યોગ, ધ્યાન કે પૂજા અર્ચના કરતા હોય તો રુદ્રાક્ષને સીધો શરીર સાથે સ્પર્શ કરાવવો શ્રેષ્ઠ છે.
દર વખતે પહેરતા પહેલાં મનથી શ્રદ્ધા અને શિવ નામના જાપ કરવા જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.